નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 18 તારીખ, 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની ચણાની હરાજીની વાત કરીએ તો ચણાની હરાજી અત્યારે ડૂમ નંબર 2માં ચાલી રહી છે, સોરી, ડૂમ નંબર 1માં ચાલી રહી છે ને હરાજીનું કામકાજ અત્યારે 15ના પિલોરે પહોંચ્યું છે. તો ચાલો જઈએ, જાણી લે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો, હરાજીમાં રૂબરૂ જઈને ક્વોલિટી પ્રમાણે બજાર જાણશે મિત્રો.
1600, 16 25, 50, 75, 1700, 11, 21, 31, 41, 51, 61, 1761માં.
1761 રૂપિયાના ભાવ છે જે આ માલના 1761 રૂપિયાના ભાવ છે. તે સુપર સોલે ચણા છે, 1761 રૂપિયામાં વેચાણ છે. 1761 રૂપિયાના ભાવ છે સુપર સોલે.
61, 71, 81, 91, 15 1, 11, 21, 31, 41, 51, 61. 1581માં, હા, 1591માં.
1591 રૂપિયાનો ભાવ છે. 1591 રૂપિયાનો ભાવ છે. સોલે સુપર ચણા છે મિત્રો, 1591 રૂપિયામાં વેચાણ છે. 1081 રૂપિયાનો ભાવ છે. જોવો તમે, આ માલ 1081 રૂપિયાનો ભાવ છે. 1081 રૂપિયાનો ભાવ છે. 3 નંબર ચણા છે.
1361માં, 71, 1371માં.
1371 રૂપિયાનો ભાવ છે. 1371 રૂપિયાનો ભાવ છે. સોલે ચણા છે. આમાં બીટુ ચણાને મિક્સમાં કોક કોક દાણો જોવા મળ્યો છે ને ડબલ કલરનો માલ છે આ.
61, 60, 71, 72, 1372માં.
1076 રૂપિયાનો ભાવ છે. 1076 રૂપિયાનો ભાવ છે આ માલનો. 3 નંબર ચણા છે, 1076 રૂપિયામાં, 1076 રૂપિયામાં 3 નંબર ચણા છે.
900 રૂપિયા, 900માં.
900 રૂપિયાનો ભાવ જે છે. જૂના ચણા છે અને 900 રૂપિયામાં વેચાણા છે.